ઉદના ઉદ્યોગનગર રોડ નંબર બાર મફતનગરમાં પાણા મકાનમાં આંગણવાડી ચાલી રહી છે સુરત શહેરનો ભલે વિકાસ થઈ રહ્યો છે પણ હજી પણ કેટલીક જગ્યા પર વિકાસનો અભાવ જોવા મળી રહ્યો છે સામાજિક અગ્રણી અને સ્થાનિક લોકો દ્વારા નવી આંગણવાડી બનાવી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે અનેક વખત રજૂઆત કરી છે જગ્યા ફાળવા માટે પરંતુ સુરતના ઉદા વિસ્તારમાં આવેલ મફતનગરમાં વિકાસ હજી સુધી પહોંચ્યો જ નથી મારું નામ પ્રભુદાસભાઈ દિવે સામાજિક કાર્યકર્તા જે આંગણવાડી ઉધના ઉદ્યોગનગર મહાત્મા ગાંધી રોડ નંબર બાર મફતનગર વરસાદની અંદર જે આંગણવાડી જે ચાલે છે એ ભાડાની મકાનમાં વર્ષોથી કા ચાલે છે અમે સુરત મહાનગરપાલિકામાં અરજી કરેલ છે માગણી કરેલ છે ચેતા પણ અધિકારી આજે આવું કાલે આવે ચાલુ કરે એમ એક વાત કરે છે પંદર વર્ષથી આ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે અને નાની જગ્યા હોવાની કારણે છોકરા આવવામાં અગડ પડે છે છોકરા આવે કદાચ નહીં આવે અને હવે નવી આંગણવાડી બનાવી એવી અમારી અમારા વતી બાર નંબર વતી અમારી આ માગણી છે કેટલા વખત ફાયદો આપવામાં આવે છેલ્લા એક વર્ષથી આ જગ્યા ફરવામાં આવેલ છે અધિકારી સર્વે પ્રમાણે સર્વે પણ થઈ ગયો છે જગ્યા પણ બતાવવામાં આવી છે છતાં પણ આ લોકો કોઈ ધ્યાન નથી રાખતા મારે કમિશ્નર તમારા મારફત સુરત મહાનગર કમિશ્નરને મારી વિનંતી છે કે એક જગ્યા પર સ્થળ પર આવીને આ વિસ્તારને સર્વે કરે તો એમને ખબર પડે કે આ સાચી વાત છે હવે છોકરા ડે પેલા ભાડાના મકાનમાં છે ઉપર પતરા હોય છે પતરામાં ગરમી હોય પંખો હોય પણ ગરમી હોય ગરમીને હિસાબે લોકો છોકરા વધારે નહીં આવી શકે આ નાની જગ્યા હોય પછી દસ બાર પાંચ બાર દસની જગ્યાની ઉપર કેવી રીતે ચાલશે આ પ્રોબ્લેમ અહીંયાનું છે